નમસ્કાર મિત્રો, Gaurav Gujratનો અંદર આપનું સ્વાગત છે. આજે આપણે બાપુશ્રી નવીનનાથજી બાપુનો પરિચય તમને કરાવવાનો છે અને એમનું દુનિયાની અંદર જેને કહેવાય કે ઘણા બધા એવા કલાકારો છે, પણ એ કલાકારોની સાથે જ્યાં નારાયણ બાપુનું નામ આવે, નારાયણ સ્વામી બાપુનું નામ આવે, તો એમના ગયા પછી આ ભજનની દુનિયાની અંદર જેને ભજન જાળવી રાખ્યા છે એવા નવીનનાથજી બાપુ આજે આપણી સમક્ષ ઉપસ્થિત થયા છે. તો બાપુને કહીએ કે બાપુ, તમે પણ તમારા જીવન ચરિત્ર અને તમારા જીવનની અંદર જે કાંઈ એવી સારી ઘટનાઓ ઘટી હોય તો અમારા દર્શકો સુધી આપના તરફથી પહોંચાડવામાં આવે એવું અમે આપને વિનંતી કરીએ બાપુ. તો આપ અમારા દર્શકોને વિનંતી સાથે આપના જેને કહેવાય કે ફૂલરૂપી શબ્દો આપ રજૂ કરો.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો.
આદેશ આદેશ. Gaurav Gujratનું આ youtube ચેનલની અંદર આજે અમારા વંદનીય અને બ્રહ્મલીન એવા છગનભાઈ બારોટ, એમના દીકરા મનોજભાઈ બારોટ જ્યારે આ ઇન્ટરવ્યૂ લેવા આવ્યા હોય ત્યારે એમનો ખૂબ ખૂબ હું હૃદયથી આભાર માનું. કારણ કે આજે ભજનમાં ઘણા બધા એવા છે કે ભજનની વાત કરો ને એટલે એમ થાય કે આ શું થશે, પણ જ્યારે આજે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા ને તો મને ખૂબ આનંદ થયું અને મને પણ બારોટ પણ બહુ યાદ આવે. બારોટજી સાથે ઘણા ભજનો કરેલા અમે છગનભાઈ બારોટ હારે. તો આમના દીકરા જ્યારે આજે ચેનલની અંદર આ Gaurav Gujratનું જ્યારે લેતા હોય એટલે એ ચેનલની અંદર જ્યારે લાઈવ બધા એને સંભળાવતા હોય, બધા માણસો જનતા સાંભળતી હોય, ત્યારે આ જનતાને હું જે ભજનનું વાત કરી રહ્યો છું કે ભચાઉ મારું ગામ છે, બધા આ શરીરને નવીનનાથજી તરીકે ઓળખે છે અને ઘણા વર્ષોથી કે ભજનની અંદર તો એ ભજનને અમે આવી રીતે ટકાવી રહ્યા છીએ. રામવાડી વિસ્તાર છે, રામવાડી મંદિર છે રબારી સમાજનું, અહીંયા સેવા પૂજા કરી અને અમારું આજીવિકા ચલાવી છે.
બહુ સરસ બાપુ. અને ભજનની દુનિયાની અંદર તમે ઘણા બધા કલાકારો સાથે બેઠક પણ કરી છે, એટલે જ અમે આપને ગુજરાતનું ગૌરવ તો કહીએ જ છીએ, પણ સાથે અમારી ચેનલ પણ એવી જ છે, Gaurav Gujratનું, એટલે જ નામ રાખ્યું. શું કામ કે તમે ગૌરવ છો ગુજરાતના. તમારા જેવા વડીલો પૂજનીય અને વંદનીય જ્યારે આવા સારા કલાકારો, આજે તો કલાકારો ઘણા બધા છે, પણ તમે ભજનની દુનિયાની અંદર બહુ સારું નામ કમાયા છો અને સાથે સાથે સારા કલાકારો સાથે પણ તમારી સંગત થયેલી છે, મેં જ્યાં સુધી સાંભળ્યું છે, જોયું છે ત્યાં સુધી. અને બાપુ, આજે ભજનની દુનિયાના ઘણા બધા કલાકારો ભજનો ગાય છે, પણ સાથે વચ્ચે વચ્ચે ખરેખર અમુક એવા ગીતો લઈ આવે છે. આ એક સંતવાણીની જગ્યાએ સંતવાણી જોઈએ, તમારે શું કહેવાનું થાય બાપુ?
કારણ કે હવે આજે ભજનને બધાએ એવું વીખે છે કે જેની કોઈ સીમા નહીં. ભજનને ભજનમાં રહેવા નથી દેતા. નકર એક ભજન એવી વસ્તુ છે કે ભજનથી અનેક નરનો ઉદ્ધાર થયો છે. ભજનથી અનેક સાધુ સંતો, ગ્રસ્તીઓ, ઘણા બધાનો ઉદ્ધાર થયેલો છે. પણ આ જે ભજનીકો છે અત્યારે હાલમાં, એને બધાને હું કહેવા માંગુ છું કે ભજનને ભજન રહેવા દો ભાઈ. જે ભજન જે રાગ છે એ રાગની અંદર જ ભજનને તમે એને મઢો તો ખૂબ સરસ લાગશે એમ. કારણ કે ભજનની વસ્તુ એવી છે કે આપણે દાખલા તરીકે ગાતા હોય ને તો આ ભજન ઉથલાવીને, સોઈ વાત કોઈ જાણે ઝવેરલા, સોઈ વાત કોઈ જાણે ઝવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે એ સદગુરુ રામને રીજાવું એ એ મન પવનનો મૂળો બાંધી અગમ ખડકીએ આવું રે એ ઈ અટકણથી જપું અજંપાઈ, અટકણથી જપું અજંપા, શ્વાસે શ્વાસ ચલાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું એ
જય વાહ બાપુ વાહ. ખરેખર આવી રીતના અત્યારના કલાકારો બહુ ઓછા ભજનો ગાય છે, ગાય છે પણ કેવા વચ્ચે વચ્ચે લોકો, હું કોઈ કલાકારોનો વિરોધ નથી કરતો, પણ કલાકારોની જગ્યાએ આવા સારા ભજન થતા હોય ને તો આજે દુનિયાની અંદર એવા પણ શ્રોતાઓ છે કે જે બાપુના ભજનો સાંભળે છે. આજે નારાયણ સ્વામી બાપુની વાત કરીએ, કાનદાસ બાપુની વાત કરીએ કે અન્ય નાના મોટા કલાકારોની વાત કરીએ, તો જે જગ્યાએ સંતવાણીનું ચલણ હોવું જોઈએ એ જગ્યાએ સંતવાણી જોઈએ બાપુ, બરાબર ને?
જી.
કેમ કે અમુક જગ્યા ઉપર ન ગાવાના ગીતો ગાય છે, ભલે અત્યારે લોકોને ગમે છે અને કલાકારો પીરસે છે, પણ આપની દ્રષ્ટિએ બાપુ તમને શું લાગે છે કે આવું હોવું જોઈએ ખરેખર?
હું તો બધાએ નાના ગાયકોને, મોટા ગાયકોને એક જ વિનંતી કરું છું કે ભજનને ભજન રહેવા દેજો, જેથી કરીને તમારો જો ઉદ્ધાર કરવો હોય તો તમારો ઉદ્ધાર થશે અને ભજનથી અનેક નરનો ઉદ્ધાર થયેલો છે, બરોબર. અહીંયા ધાંગધ્રામાં જુઓ તો દેશળ ભગત થઈ ગયા રાજપૂત જ્ઞાતિમાં 220 વર્ષ પહેલા જેવો જલારામ બાપા થઈ ગયા વીરપુરમાં લોહાણા જ્ઞાતિમાં, બરોબર. તો ભજનથી જ અનેક નરનો ઉદ્ધાર થયેલો છે, તો ભજનને ભજન રહેવા દો, મારી એટલી વિનંતી છે સાહેબ.
તો બાપુ અત્યારે આ ભજનની અંદર મેં વચ્ચે એવું સાંભળ્યું હતું કે કલાકારો વધારે પડતા સાજિંદાઓનું શોષણ કરે, તો એ તમને યોગ્ય લાગે ખરું કે કોઈ પણ કલાકાર તમારી સાથે આવે તબલા વગાડવા, એ પણ કલાકાર જ છે, સાજિંદા જેને કહીએ કે બેંજાવાળા છે, મંજીરાવાળા, આખી રાત મહેનત કરે છે, તો એની જે આપણે અમુક કલાકારો ફીસ ચૂકવતા હશે તો એમાં તમને કેવું લાગે છે?
કારણ કે જે પુરસ્કાર મળે છે એ ગાયકોને મળે છે, કલાકારોને મળે છે, પણ જ્યારે સાજિંદાને એકદમ જૂજ રૂપિયા આપવામાં આવે, મંજીરો આખી રાત વગાડતો હોય તેને 1000 રૂપિયા આપે, 1500 રૂપિયા આપે, જ્યારે તબલું વગાડતો હોય તો એને 3-4 હજાર રૂપિયા આપે, બેન્જો વગાડતો. પણ જ્યારે ગાયકો છે લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા એ તો પબ્લિક આપે છે, પણ જ્યારે આનો શોષણ ન થવો જોઈએ ને આને આ જે સાજિંદા છે ને એને થોડાક વધારે પુરસ્કાર મળે ને એવી મારી નમ્ર અપીલ છે. બધાએ કલાકારોને એવી વિનંતી કરું કે સાજિંદાને થોડા થોડા રૂપિયા વધારે આપો તો એને ઘર હલાવવામાં વાંધો નહીં, એની આજીવિકા હલાવવામાં વાંધો નહીં, તો એનો પરિવાર સુખી, તો એ સારું વગાડી શકશે પાછો આવતા દિવસોમાં.
એટલે કહેવત છે ને સાહેબ કે મોર છે એ પીસીઓ થકી જ, પીછા થકી જ એને કહેવાય કે રળિયામણો છે. એમ સાજીદા બધા આપ જેવા કલાકારોના એક પીછે તરીકે કામ કરી રહ્યા છે, તો એમનું પણ આજીવિકા તમે જેમ વાત કરી એમ ચાલે, તો એના માટે પણ અત્યારે ઘણા બધા અભિયાનો ચલાવી રહ્યા છે કે ભાઈ આવા જેમ કે પાલુભાઈ છે આપણા ભજનાનંદી, એમને પણ એક આ વચ્ચે વિડીયો મૂક્યો હતો કે ભાઈ ફેસબુકની અંદર કે તમે આ આવી રીતે ન કરો એમ, કે જ્યાં જ્યાં જરૂર પડે.
હાજી હાજી.
પણ છતાં પણ આપણે ભજનની વાત કરીએ છીએ ત્યારે ભજનને ટકાવી રાખવું જરૂરી છે, કેમ કે જીવનની અંદર તમે જેમ વાત કરી એમ ઘણા બધા એવા સંતો મહાપુરુષો તરી ગયા છે, કેમ કે ભજનને ભજન જગ્યાએ જ રાખવું જોઈએ બાપુ, બરાબર છે ને?
હાલની અંદર જો ભજનાનંદીનું કોઈ નામ આવે તો અમારા કાંડાગરા કચ્છમાં અને હાલે ભચાઉ કર્મભૂમિ બનાવી એવા પાલુભાઈ ભજનાનંદી, તો એમને અત્યારે જો ભજનને ટકાવ્યું હોય તો અત્યારે પાલુભાઈ સિવાય કોઈ બહુ ઓછા દેખાય છે. કારણ કે પાલુભાઈ છે ને જેટલા કલાકારો છે, સાજિંદા છે, બધાને સપોર્ટ કરે, બધાને સાથ સહકાર આપે.
હા,
તો આવા ભજનાનંદીઓ જો મળી જાય ને તો બધાનો ઉદ્ધાર થઈ જાય.
મિત્રો, આપણે અમારા ચેનલ Gaurav Gujratનું આવા ગુજરાતના ગૌરવો અમારી સાથે જ્યારે ઉપસ્થિત હોય છે ત્યારે અમને પણ આપ જેવા શ્રોતાઓ સાથે વાતચીત કરવાની અમને પણ મજા આવે છે. એટલે આવા જ સારા કલાકારો અને સારા વ્યક્તિઓ જે આપણા ગૌરવ છે ગુજરાતના, એઓને વિશેષ અમે મુલાકાત આપની સમક્ષ રજૂ કરીશું. વધુ સમય બાપુનો નહીં લેતા આપને એક વિનંતી કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય નારાયણ.
આદેશ.